નમસ્કાર. અત્રે ઉપસ્થિત મહેમાનશ્રીઓ, દાતાશ્રીઓ, આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ તેમજ વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, હું રબારી અમીષા વિદાય આપતા વિદ્યાર્થીઓની શુભેચ્છાઓ પાઠવું છું. જૂજ વર્ષો પુરાનો ન તો તૂટશે આ જમારો, સ્વાનુભાવો છૂટશે આ જમારા, તમને મળવા આવીશ જ્યારે ધીરજ ખૂટશે મારી, કેમ કરીને ભૂલશો વાલી શાળા અમારી. આજનો દિવસ ખુશી અને દુઃખ બંનેનો દિવસ છે. ખુશીનો એટલા માટે કે તમે તમારા ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધી રહ્યા છો અને દુઃખનો એટલા માટે કે કે જે શાળામાં આપણે એક સાથે ભણ્યા, જ્યાં સારા મિત્રો અને શિક્ષકો મળ્યા ને એ શાળાને, શિક્ષકોને, મિત્રોને તમારે અલવિદા કહેવાનો સમય આવી ગયો છે, ત્યારે મને ઘણું દુઃખ થાય છે. પણ કહે છે ને કે સમય કોઈની પણ રાહ જોતો નથી, તો આપણે પણ સમયની સાથે ચાલવું જ પડશે. તો જ્યારે તમે ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધી રહ્યા છો ત્યારે આજે તમારા વિશ્વાસથી ભરેલા ચહેરાઓ જોઈને હું કહી શકું છું કે તમારું ભવિષ્ય સ્વર્ણિમય હશે. તમારી પાસે જે શક્તિઓ છે તેને સાકાર કરવાનો આ યોગ્ય સમય છે. જો આ આ સમયનો આગામી બોર્ડની પરીક્ષામાં યોગ્ય ઉપયોગ કરશો તો તમે તમારા ભવિષ્યની નવી કેડી કંડારીને જીવનના યોગ્ય મુકામે પહોંચી તમારા જીવનને ધન્ય બનાવી શકશો તેમજ ઉજ્જવળ ભવિષ્ય પસાર કરી શકશો. આપ સર્વે તંદુરસ્ત અને નિરોગીપણે રહીને તથા મનમાં પરીક્ષાનો ભય નીકાળીને પરીક્ષામાં જ્વલંત સફળતા મેળવો અને દેશના દરેક ક્ષેત્રમાં શ્રી કે બી પટેલ વિધાલય ફીચોડના તેજસ્વી તારલાઓ ચમકે એવી શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.
તમન્ના. માનનીય આચાર્ય સાહેબ શ્રી તથા ગુરુજીઓ અને આપના આમંત્રિત પધારેલા મહેમાનો તથા આપના વહાલા ભાઈ બહેનો, આગામી આવી રહેલી બોર્ડની પરીક્ષા માટે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને હું શુભેચ્છા પાઠવું છું. કોઈ એક વ્યક્તિને ખૂબ જ સરસ વાત કહી છે કે કદમ અસ્થિર હોય તેને કદી રસ્તો નથી જડતો, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. અડગ અડગ મનના મુસાફરને કદી હિમાલય પણ નથી નડતો. હું આપ સર્વને શુભેચ્છા સાથે આત્મવિશ્વાસ પણ કેળવવાનું કહું છું. તમારો આત્મવિશ્વાસ કે દ્રઢ સંકલ્પ ઊંચો હશે તેટલું જ તમારું પરિણામ ગુણવત્તાસભર હશે. હવે તમારી સફળતા મહેલને ચડવાનો સમય આવી ગયો છે. આ સમય તો તેનો મજબૂત પાયો નાખવાનો છે. બોર્ડની પરીક્ષામાં સારા ટકા મેળવી સફળતાની ઇમારતના પાયાને એટલો મજબૂત કરી દો કે જેથી તમે તમારા જીવનના ઉચ્ચ ધ્યેયને પ્રાપ્ત કરી શકો. તમારી પાસે જે શક્તિ છે તેને સાકાર કરવાનો આ યોગ્ય સમય છે. જો તમે આ સમયનો આગામી બોર્ડની પરીક્ષામાં યોગ્ય ઉપયોગ કરશો તો તમે તમારા ભવિષ્યની નવી કેડી કંડારીને જીવનના યોગ્ય મુકામે પહોંચી તમારા જીવનને ધન્ય બનાવી શકશો તેમજ ઉજ્જવળ જીવનના પસાર કરી શકશો. આપ સર્વ તંદુરસ્ત અને નિરોગી રહી તથા મનમાંથી પરીક્ષાનો ભય નિકાળી પરીક્ષામાં જલવંત સફળતા મેળવો તેવી ઘણી બધી શુભેચ્છાઓ. અસ્તુ, જય જય.